ગુજરાતના અન્ય જિલ્લાઓ અને અમદાવાદ શહેરમાં દબાણ હટાવવા ઝુંબેશ બાદ હવે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રએ પાટનગર ગાંધીનગર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આજે 18 સપ્ટેમ્બરે વહેલી સવારથી ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 500થી વધુના પોલીસ કાફલાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વર્ષો જૂના રહેણાંક દબાણો પર મેગા ડેમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાબરમતી નદીના કાંઠે આવેલા GEB, પેથાપુર અને ચરેડી જેવા વિસ્તારોમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે વસવાટ કરતા ગરીબ પરિવારોના 700થી વધુ કાચા પાકા મકાનોને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા કાચા પાકા મકાનો અને અન્ય બાંધકામોને તોડી પાડવા માટે બુલડોઝર અને જેસીબીના મશીનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ, આ દબાણકર્તાઓએ અગાઉ વહીવટીતંત્ર દ્વારા સરકારી જમીન ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી અને નોટિસની સમય મર્યાદા પૂરી થયા બાદ પણ દબાણકારોએ જગ્યા ખાલી ન કરતા આખરે તંત્રએ બળ પ્રયોગ કરી દબાણો દૂર કરવાની ફરજ પડી છે.